લીંબડી ખાતે આવેલા સાધુ સ્મશાનની મેલડી મંદિરે નવરંગો માંડવો યોજાયો. લીંબડી ભોગાવો નદીના સામે કાંઠે પ્રકૃતિની ગોદમાં સાધુ સ્મશાનની મેલડી મંદિરે પવિત્ર ચૈત્ર માસમાં દર્શનાર્થીઓ ઉમટી પડ્યા છે. ત્યારે આ નયનરમ્ય મંદિરથી થોડે દૂર નીચાણવાળા ભાગમાં પાણીમાં વિહાર કરતા બતક અને અનેક પક્ષીઓના મધુર કલરવથી વાતાવરણ ગુંજી ઉઠે છે. તેમજ મંદિર પરિસરમાં મહાકાલિકા અને કાળભૈરવનું મંદિર આવેલું છે. ત્યારે આ નવરંગો માંડવો રોપ્યા બાદ મેલડી માતાજીને વિવિધ ફૂલો, ચૂંદડી અને વિવિધ આભૂષણથી શણગાર કરવામાં આવ્યો હતો. તેમજ માતાજીના અખંડ દીવડાની જ્યોતના દર્શન કરીને દરેક માઈ ભક્તોએ ધન્યતા અનુભવી હતી. ત્યારે અહીં દર રવિવારે સાધુ સ્મશાનની મેલડી મંદિરે દર્શન માટે માઈ ભક્તોની ભારે ભીડ જોવા મળતી હોય છે. ત્યારે આસપાસના ગ્રામજનો અને દૂર દૂરથી શ્રદ્ધાળુઓએ પોતાની મનોકામના પૂરી થતાં માતાજીનો તાવો કરે છે. સાધુ સ્મશાનની મેલડી માતાજીના ભુવા દીપકભાઈ ભગત નવરાત્રિ નિમિત્તે નકોડા ઉપવાસ અને સાધના કરે છે. તેમજ નવરાત્રિના સમયે જરૂરિયાતમંદને પૌષ્ટિક કીટનું વિતરણ પણ કરવામાં આવતું હોય છે અને બાલિકાઓને જમાડીને દક્ષિણા આપવામાં આવે છે. મેલડી માતાજીના નવરંગા માંડવાના દરેક માઈ ભક્તો આરતી અને મહાપ્રસાદનો લાભ લઈને પોતાની જાતને ધન્યતા અનુભવતા હોય છે. ત્યારે રાત્રિના સમયે ડાક ડમરૂનું ભવ્ય આયોજન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ નવરંગા માંડવાના પ્રસંગે દિવ્ય અને અલૌકિક વાતાવરણમાં દરેક માઈ ભક્તોની મનોકામના પૂર્ણ થાય તે માટે સાધુ સ્મશાન મેલડીના ભુવા દીપકભાઈ ભગતે સૌ કોઈના કલ્યાણ માટે માતાજીને પ્રાર્થના કરી હતી.
લીંબડીની અંદર સાધુના સંસારના જે મેલડીમાં છે ત્યાં પહેલાં કંઈ હતું નહીં, ખાલી અમથી માતાજીની એક ઓલી સ્થાપના હતી. પણ આજથી 20 વર્ષ હોય કાંઈ કંઈ હતું નહીં, ત્યારે 20 20 છોકરા ચેકડેમે આપણે જે ભોગ લેતા હતા. અને એ પછી જે આપણે દીપાભાઈ ભુવાએ જે આ સ્થાપનાની કરી એ પછી એકેય પણ ભોગ લેવાનો નથી. અને દર વર્ષે 5/1 પહેલી તારીખ અને પાંચમો મહિનો અમે અહીં કને માતાજીની જે આ સ્થાપના કરી એ નિમિત્તે અમે એનું માંડવા રૂપી બધા સેવકો હારે રહી અને ઉજવી છે. અને ભાઈ પડખે ભાવિ ભક્તો અને પડખે અમારે કાયકામાં છે અને ઓગડદાસ બાપુની એક સમાધિ છે અને કાળ ભૈરવ દાદાનું મંદિર છે. કોઈ પણ એવું હોય તો એ 22 વર્ષ હોય પછી આ જે ચેકડેમ બંધાઈ ગયા પછીના મંદિરની સ્થાપના થઈ અને બધું કમ્પ્લીટ થઈ ગયા પછી સાક્ષાત માતાજી હોય એ રીતની બધાને અમને ભાવના છે અને એકેય કોઈ જીવ લેવાનો નથી. તો આ જે સાધુના સંસારના જે માં મેલડીમાં છે દીપા ભુવાના, એ જ્યારે અવશ્ય એકવાર તમે એની મુલાકાતે આવો અને દર્શન કરો તો તમને મનથી શાંતિ થશે કે ના, અમે જે ગયા એ માતાએ જે પ્રમાણ આપ્યું છે એ બરોબર.
હા, અને ભાઈ ભક્તો વર્ષ દરમિયાન તો એ ચાલુ જ હોય છે, પણ અમથાય તે પાછા માંડવા જે માણસને ઉન્નતિ આમી મનથી થાય હરખ અને ધારેલું કામ માં સાક્ષાત કરે છે. આ મારો જાત અનુભવ કરું છું. 58 વર્ષથી મેં કંઈ કામ ધંધો કરતો જ નથી, છતાંય પણ માની આશાએ અત્યારે મારું એ ગાડું હાલ્યું જાય છે. તો આ શ્રદ્ધા અને વિશ્વાસ મા મેલડીમાં, સાધુના સ્મશાનના જે છે દીપા ભુવાના જે મેલડીમાં, એ બધાય હું તો કહું છું સેવકગણને જે આવે એ બધા એના કાર્ય કરે અને સદબુદ્ધિ દે. બોલો મેલડી માત કી જય.
तो व्हाट्सएप, ट्विटर, फेसबुक, इंस्टा जहाँ भी आपका अकाउंट है, इसे शेयर बटन के द्वारा वहाँ पर शेयर करें।